વાળ લાંબા કરવાની સરળ રીતો. ચોખા પલાળેલું પાણી. વાળ માટે ચોખાનું પાણી તૈયાર કરવું હોય તો તેનો સૌથી સરળ રસ્તો છે એક મોટા વાસણમાં અડધો કપ ચોખા લેવા અને તેને સારી રીતે ધોઈ લેવા. ત્યાર પછી આ ચોખામાં ત્રણ કપ પાણી ઉમેરી લગભગ એક કલાક સુધી તેને પલાળી રાખો. એક કલાક પછી આ પાણીને ગાળીને અલગ કરી તેનો ઉપયોગ કરો. એલોવેરા. એલોવેરામાં ત્વચા અને વાળને લગતા ઘણા ફાયદા છે. એલોવેરાનું તેલ સીધું વાળ અને માથાની ચામડીમાં લગાવવાથી વાળ સમય જતાં મજબૂત અને ઘટ્ટ થશે. જેલ અને લોશન સહિત વિવિધ કોસ્મેટિક ઉત્પાદનોમાં એલોવેરાનો વ્યાપકપણે ઉપયોગ થાય છે. Olive oil. Olive ઓઇલમાં ઘણા પોષક તત્વો હોય છે જે વાળ સહિત આપણા સમગ્ર સ્વાસ્થ્ય માટે સારા હોય છે. તે તમારા વાળ માટે કુદરતી કન્ડિશનર તરીકે પણ કામ કરે છે અને શુષ્ક વાળને નરમ બનાવે છે, ખોપરી ઉપરની ચામડીના શુષ્ક વિસ્તારમાં ભેજ પ્રદાન કરે છે. આ તેલને સીધા માથાની ચામડીમાં લગાવવાથી વાળનું પ્રમાણ વધશે. તે સિવાય તે વિવિધ રસાયણોથી થતા વાળને થતા નુકસાનને અટકાવે છે. નાળિયેર તેલ. નાળિયેર તેલ એ એક તેલ છે જે આપણા વાળની સંભાળમાં મદદ કરે છે. તે વાળમાં પ્રોટીનની ખોટ અટકાવવામાં મદદ કરે છે. નાળિયેરનું તેલ સ્નાન કરતા પહેલા અને પછી લગાવવું ખૂબ જ સારું છે. નાળિયેર તેલમાં લીંબુના રસના થોડા ટીપાં લગાવવાથી વાળ મજબૂત થશે. ઈંડું. ઈંડામાં પ્રોટીનની ઊંચી ટકાવારી હોવાને કારણે તે આપણા વાળને નરમ રાખવા માટે કુદરતી કન્ડિશનર તરીકે કામ કરે છે. આને અઠવાડિયામાં એક કે બે વાર લગાવવાથી વાળની રચના અને વૃદ્ધિમાં સુધારો થશે. ઈંડાને વાળમાં લાવ્યા બાદ અડધા કલાક સુધી રાખો અને પછી શેમ્પૂથી ધોઈ લો. આમળા. આમળાનો રસ વાળમાં લગાવવા ઉપરાંત તેને ખાવાથી પણ સારા પરિણામ મળે છે. આમળાનો મુરબ્બાને ખાઓ. જો તમે ઈચ્છો તો રોજ કાચા આમળા પણ ખાઈ શકો છો. આમળાના તેલની વાળમાં માલિશ કરો. સરસવના તેલમાં આલ્ફા ફેટી એસિડ હોય છે. તે વાળને હાઇડ્રેટ રાખે છે અને તેનાથી વાળના મૂળને મજબૂતી મળે છે.
મેથીના દાણામાં પ્રોટીન મળી આવે છે. આ વાળને ખરતા અટકાવે છે અને સાથે જ ડેન્ડ્રફથી પણ છુટકારો અપાવે છે. તેમાં નિકોટિનિક એસિડ અને ઘણા પ્રકારના વિટામિન્સ અને મિનરલ્સ મળી આવે છે, જે વાળને પોષણ આપે છે. મેથીના દાણામાંથી ઘણા હેર માસ્ક પણ બનાવવામાં આવે છે. તેનાથી વાળ મજબૂત અને મુલાયમ બને છે. કરી પત્તામાં vitamin B, vitamin C, protein અને એવા ઘણા એન્ટીઓક્સિડન્ટ્સ મળી આવે છે જે વાળને મજબૂત બનાવે છે. તે બીટા કેરોટીનથી ભરપૂર હોય છે અને વાળને ખરતા અટકાવે છે. બદામના તેલમાં antioxidants, omega three fatty acid અને વિટામિન ઈ મળી આવે છે. તે વાળને ખરતા અટકાવે છે. આ ઉપરાંત વાળનો ગ્રોથ પણ વધે છે. એરંડાનું તેલમાં વિટામિન ઈ અને ફેટી એસિડ હોય છે. તે પણ હેર ગ્રોથમાં મદદ કરે છે. હેર માસ્ક વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. એટલા માટે તમે લાંબા વાળ મેળવવા માટે બટેકાથી માસ્ક બનાવી શકો છો. એક ચમચી એલોવેરા જેલ અને બે ત્રણ બટેકા લો. સૌપ્રથમ બટેકાને ધોઈને છોલી લો અને બટેકાની છીણી લો. હવે તેને નીચોવીને તેનો રસ કાઢો. આ રસમાં એક ચમચી એલોવેરા જેલ ઉમેરો અને સારી રીતે મિક્સ કરો. બટેકાનો માસ્ક તૈયાર છે. વાળના સારા સ્વાસ્થ્ય માટે વાળમાં તેલ લગાવવું ખૂબ જ જરૂરી છે. તમારે અઠવાડિયામાં ઓછામાં ઓછા બે વાર તમારા વાળમાં તેલ લગાવવું જોઈએ. તમે તમારા વાળમાં નાળિયેર તેલ લગાવી શકો છો. તે તમારા વાળને ચીકણા બનાવતા અટકાવે છે અને તેને ઝડપથી વૃદ્ધિ કરે છે. જો તમે ઈચ્છો તો નાળિયેર તેલને બદલે ઓલિવ ઓઇલ અથવા બદામનું તેલ પણ લગાવી શકો છો. ઘણી સ્ત્રીઓ વાળને ચીકણા બનાવતા અટકાવવા અને દરરોજ ધૂળ અને ગંદકી સાફ કરવા માટે દરરોજ તેમના વાળ ધોવે છે. પરંતુ આ ભૂલ તમારા વાળમાં શુષ્કતા વધારે છે. વાળની સારી તંદુરસ્તી જાળવવા માટે અઠવાડિયામાં બે થી ત્રણ વાર વાળ ધોવા પૂરતા છે. સમયાંતરે વાળને ટ્રીમ કરવા પણ જરૂરી છે. તેનાથી વાળના મૂળ મજબૂત થાય છે, વાળ વિભાજિત થતા નથી અને વાળનો વિકાસ ઝડપી થાય છે.
વાળમાં તેલ ન નાખવાના કારણે, વાળને ટાઈટ બાંધી રાખવાના કારણે કે પછી માનસિક ચિંતાના કારણે પણ વાળ ખરવાની કે તૂટવાની સમસ્યાઓ સર્જાય છે. જો તમે તમારા વાળનો ગ્રોથ વધારવાની સાથે તેને કાળા પણ રાખવા ઈચ્છો છો તો તમે આ એક મિશ્રણનો ઉપયોગ કરી શકો છો. તે તમારા વાળને સુંદર બનાવવામાં તમારી મદદ કરશે. વાળમાં આમળા લગાવો. વિટામિન સી, આયર્ન અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર આમળા વાળના વિકાસમાં ખૂબ જ ફાયદાકારક છે. તમે એક બે ચમચી આમળા પાવડર અથવા બે આમળાના ફળોને પીસી શકો છો. તેને ગરમ નારિયેળ અથવા સરસવના તેલમાં ભેળવી શકો છો અને તેને તમારા વાળમાં લગાવી શકો છો. આમળાને થોડીવાર તેલમાં રાંધવાનો પ્રયત્ન કરો. ઠંડુ થયા પછી તેને વાળમાં લગાવો અને માથાની ચામડીની મસાજ કરો. ત્રણ ચાર કલાક પછી ધોઈ લો. તે ખોપરી ઉપરની ચામડીમાં રક્ત પરિભ્રમણ વધારશે, વાળના ફોલિકલ્સને પોષણ અપાવશે, ડેન્ડ્રફ અને ફૂગ સાફ કરશે અને વાળના ઝડપી વિકાસને પ્રોત્સાહન આપશે. કરી પત્તા અને મેથીનું તેલ લગાવો. તમે સરસવ અથવા નારિયેળના તેલમાં સાત આઠ કઢીના પાનને ગરમ કરી શકો છો. તેમાં આખી રાત પલાળેલા મેથીના દાણા ઉમેરીને સારી રીતે ગરમ કરો. પછી તે ઠંડુ થાય પછી તેને માથાની ચામડીથી વાળ સુધી સારી રીતે લગાવો. ચાર પાંચ કલાક પછી ધોઈ લો. આ બંને વાળ માટે જરૂરી પોષક તત્વો અને એન્ટીઓક્સિડન્ટ, બળતરા વિરોધી અને એન્ટીબેક્ટેરિયલ ગુણોથી ભરપૂર છે. વાળના ફોલિકલ્સને પોષણ પૂરું પાડે છે અને વાળ ઝડપથી વધે છે. ઈંડાને મહેંદીમાં મિક્સ કરીને લગાવો. તમે મહેંદીમાં એક ઈંડું મિક્સ કરીને અઠવાડિયામાં એક બે વાર વાળમાં લગાવી શકો છો. ઈંડામાં પ્રોટીન હોય છે જે વાળના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. વાળને પ્રાકૃતિક રંગ અપાવવા અને વાળનો વિકાસ વધારવામાં મહેંદી ખૂબ જ ફાયદાકારક છે. તમે તેમાં લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. આ વાળના વિકાસમાં પણ મદદ કરશે. તમારા ખોપરી ઉપરની ચામડીની નિયમિત માલિશ કરવાથી તમને આરામ મળે છે. એટલું જ નહીં પરંતુ રક્ત પરિભ્રમણમાં પણ સુધારો થાય છે, જે તમારા વાળને મૂળથી મજબૂત બનાવે છે. સ્કેલ્પ મસાજ એ તણાવનો સામનો કરવાની એક આદર્શ રીત છે, જે વાળ ખરવા માટેનું એક મુખ્ય પરિબળ છે. સૂતા પહેલા અઠવાડિયામાં બે વાર માથામાં માલિશ કરો. તે માત્ર તંદુરસ્ત ઊંઘના ચક્રને પ્રોત્સાહિત કરતું નથી પરંતુ તંદુરસ્ત વાળના વિકાસને પણ પ્રોત્સાહન આપે છે. તંદુરસ્ત આહાર અંદરથી જ શ્રેષ્ઠ વાળના વિકાસમાં મદદ કરે છે.
બાયોટિન એ એક પૂરક છે જે વાળના વિકાસમાં વધારો કરે છે. પરંતુ શું તમે જાણો છો કે તમે સૅલ્મોન, ઇંડા અને ચિકન જેવા ખોરાકમાં કુદરતી રીતે બાયોટિન શોધી શકો છો? જો તમને લાંબા વાળ જોઈએ છે જે વાસ્તવમાં સ્વસ્થ હોય, તો તમારે નિયમિત ટ્રીમ કરવાની જરૂર છે. આમ કરવાથી તમે સ્પ્લિટ એન્ડ્સથી છુટકારો મેળવી શકો છો. આનાથી વાળ તૂટે છે અને તમારા વાળ ઝડપથી વધે છે. તમે તમારા વાળને કેટલી વાર શેમ્પૂ કરો છો તે ખરેખર તમારા વાળના સ્વાસ્થ્યને અસર કરે છે. તમારા વાળને અઠવાડિયામાં માત્ર બે થી ત્રણ વાર શેમ્પૂ કરો, જે તમારા વાળને હાઇડ્રેટ કરે છે. તમારા વાળને વધુ પડતી સ્ટાઇલ કરવાનું બંધ કરો. જો તમારે ગરમ સાધનોનો ઉપયોગ કરવો હોય તો તાપમાન ઓછું રાખો અને હંમેશા હીટ પ્રોટેક્શનનો ઉપયોગ કરો. નહિંતર, તમારા વાળને નુકસાન થઈ શકે છે, જેના કારણે વાળ તૂટવા અને ખરવા લાગે છે. ઉનાળામાં માથું સાફ રાખવું ખૂબ જ જરૂરી છે કારણ કે માથાની ચામડી પર લાંબા સમય સુધી જામેલું તેલ, ગંદકી અને પરસેવો ખોપરી ઉપરની ચામડી માટે ખૂબ નુકસાનકારક હોઈ શકે છે. તેનાથી તમારા વાળના ફોલિકલ્સ નબળા થઈ શકે છે અને વાળ ખરી શકે છે. તેથી અઠવાડિયામાં બે ત્રણ વખત તમારા વાળ ધોવાનો પ્રયાસ કરો. પરસેવો દૂર કરવા માટે તમે તમારા વાળને માત્ર સાદા પાણીથી ધોઈ શકો છો. પરંતુ જો તમે તમારા વાળ શેમ્પૂથી ધોતા હો તો બે ત્રણ વખતથી વધુ ન ધોશો.